તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ સાથે આપ સૌનું મારા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત કરું છું. તો આજનો અમારો બ્લોગ હું અહીંયાથી સ્ટાર્ટ કરું છું. તો આજે ઘણું બધું કામ છે. આજે છે દિવાળીની શોપિંગ કરવાનો ટાઈમ, બરોબર? એટલે હવે હું જઈશ ફટાકડા લેવા અને બીજી બે ત્રણ જગ્યાએ જવાનું છું. તો અમારા બ્લોગમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? તો અમારો બ્લોગ નિહાળો. તો અત્યારે હું આવી ગયો છું અમારી ઓફિસે, બરોબર? તો અહીંયા ઘડીક બેસીશ અને પછી નીકળીશ ફટાકડા લેવા માટે. તો અત્યારે વાગી ગયા છે એક ને ચાલીસ થઈ છે, બરોબર? અત્યારે તો હું પછી ફટાકડા લેવા નીકળીશ, બરોબર? અને આ અમારી ઓફિસ છે, બરોબર? જ્યાં રોહિતભાઈ ખોલવા આવ્યા હતા. રોહિતભાઈ જોડે જ ચાવી રહે એટલે. અને હવે રહીશ અહીંયા, પછી હું નીકળીશ. તો તમે અમારા ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે અમે હું ને રોહિતભાઈ નીકળી ગયા છીએ શું લેવા?
ફટાકડા લેવા. ફટાકડા.
ફટાકડા લેવા માટે. ઓફિસ બંધ કરીને રોહિતભાઈ?
હા, ઓફિસ બંધ કરી ફટાકડા લેવા જઈએ છીએ હવે.
ટ્રાફિક ફૂલ હે નહીં?
હા, ટ્રાફિક ફૂલ છે ભાઈઓ.
ઓ, ટ્રાફિક બહુ હે. રોહિતભાઈ, શું જોવો તમે?
આમાં ભોયરામ જોઈએ મર્સિડીઝ.
મર્સિડીસ, મર્સિડીસ મસ્ત ડીશ કહેવાય ને, મસ્તની ડીશ, મસ્તની ડીશ કહેવાય, મર્સિડીસ ના કહેવાય.
મસ્તાન.
રોહિતભાઈ,
कौन है ये लोग?
સીડી ચડવાની, દોડવાની નહીં.
શરીર વધારે.
તો તમે અમારા બ્લોગમાં કન્ટિન્યુઅસલી જોજો. અમે આજે જઈ રહ્યા છીએ ફટાકડા લેવા. તો અત્યારે રોહિતભાઈ ગાડી ચલાવે છે, દેવભાઈ પાછળ બેઠા છે, વિજયભાઈ બી પાછળ બેઠા છે.
બીજેપી આરામમાં છે.
હું ચમ આગળ બેઠો પો?
એક જ સીડી એટલે
હા
નથી કોઈને દાગરે મળ્યા હજુ એ મને માપવા.
હા.
તો પછી દોસ્ત. અરે યાર, આપણું આપણે ફટાકડા લેવા જઈ રહ્યા છીએ અત્યારે.
અત્યારે આપણે ક્યાં જઈ રહ્યા છીએ? કઈ જગ્યાએ?
હાથીજણ.
વાંચ વાંચ હાથી જામ તો ચોઈ રહી ગયું વાંચ.
નહીં નહીં, હાથીજણ. હા, વાંચ જઈએ છીએ. ઓલું શું છે? ઓલું આ શું છે?
શું છે? શું છે? શું છે રોહિતભાઈ રાઠોડ? આગળ બીએમડબલ્યુ ગાડી જાય છે.
યસ બ્રો, એ ગમન સાંથલની જ હતી, ખબર છે તમને? રેન્જ રોવર.
કાલે રેન્જ રોવર હતી ગમનભાઈની હતી, ખબર તમને?
હા, ગમનભાઈ નથી. હા, હું ગમનભાઈ મળ્યો હતો પછી.
કયો શર્ટ પહેર્યો હતો એમને?
ગુલાબી કલરનો.
હું રોહિતભાઈને કાલે રિંગ રોડથી ઉતારી ઘરે ગયો ને તો રોહિતભાઈને ગમનભાઈ સાંથલ મળ્યા હતા. એટલે રોહિતભાઈ એને એમને મળવા ગયા હતા, ગમનભાઈ નતા, એવું છે ને?
અરે દોસ્ત, ઓન the way હતા, એ ટ્રાફિકમાં હતા.
ચલો ગાડી ચલાવો. બ્યાસી ચોર્યાસી ગાડીની નંબર પ્લેટ જો. તારો મલક મારે જોવો છે. તારા ગામને મારગડે.
તારું તપતું ધર્મ અભિમાન પાકો ના આવા દે, યુગો યુગના ચોપડા તારી હથેળીમાં રાખજે.
ટ્રાફિક બહુ હે નહીં?
આ રોહિત,
અરે
મને મારું નાગલધામ મળે.
તો અત્યારે અમે આવી ગયા છીએ ફટાકડા લેવા માટે. અમારી પાછળ વિજયભાઈ. વિજયભાઈ, શું જોવો તમે?
ફોન જોવું, બીજું જો.
છોડી દેજો સપના વાદ કરવાના મારા.
વિજયભાઈ હશે કેટલું મસ્ત હે. વિજયભાઈ સ્નેપ કેટલો સ્કોર સ્નેપમાં?
હશે દસ હજાર.
દોઢ લાખ. તો તમે જુઓ, હવે અમે અંદર જઈશું ફટાકડાની ખરીદી કરવા માટે.
દસ હજાર.
અરે ભાઈ આવી ગયો ફટાકડા લેવા. તમારે લેવા
દિવાળીના દિવસમાં ઘર ઘર દીવા થાય, ફટાકડા ફટ ફટ ફૂટે ને ચારે કોર ફંટા.
બાકી હોય તમે બી ફટાકડા લઈ લો. ફટાકડા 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 લઈ લો. ફટાકડા ફટાકડા લેવા માટે તો તમારે લેવાના બાકી હોય તમે બી લઈ લેજો.
અમે આવી ગયા છીએ ફટાકડા લેવા માટે. તો આ રોહિતભાઈ, તમે લઈ લો કોઠી.
અરે કોઠી હું નહીં ફોડું, હું તો બોમ્બ પડે બોમ્બ.
બહુ મોલી બાજુ હાલો.
હા તો હેડો બોમ્બ બાજુ.
બહુ મોટું હે નહીં?
હા બહુ મોટું છે ભાઈ.
આ ગોડાઉન કહેવાય નહીં આને?
અરે નહીં, મસ્ત છે આ તો
શું કહેવાય પણ આને?
ફટાકડાનો સ્ટોલ. શું લેવાનું ભાઈ? લેવાનું
ફટાકડાનો સ્ટોલ. શું કહો?
ફટાકડા લેવા તો મને ભૂખ લાગી જબરજસ્ત. ચનાચોર ગરમ ખાઈ રહ્યો છું.
આ તો ઠંડુ હે.
બાળપણની યાદ આવી ગઈ.
આ દિલને આઈનો નપણની યાદ, દિલને આઈનો નપણની યાદ.
અત્યારે ફટાકડા લઈ લીધા છે અને દેવભાઈ અંદર મૂકે છે ફટાકડા ડેકીમાં.
એટલે એનું કોને કાઢી દીધું?
એ તો ભવનભાઈએ કાઢી દીધું હતું કાલ, અમે કપડા વિતરણ કરવા ગયા હતા ને એટલે. મજા આવી નહીં ફટાકડા લેતી વખતે?
બહુ ફટાકડા ના ફોડાય, પ્રદૂષણ થાય.
હા, એટલે તો અમે ઓછું લીધું.
આપણે ફોડવા વાળા કોણ સામે?
આપણે ત્રણ જણા જ છીએ, હું, દેવ અને વિજય. અરે ભાઈ,
ઓલામાં
દેવ, વિજય અને અમે ત્રણ જણા નાસ્તો કરીએ છીએ.
લો હાલો, ખાવું હોય તો.
માસી, મારું બનાવજો ને.
હા, બનાવું.
ખાવા પીવાના બહુ શોખીન છે આ બધા.
ના, ચમચી લાવો ને બુન.
એવી ચમચી આમાં ના મળે, ખાવું હોય તો લઈ લો ભાઈ. એવું કહો તમે લઈ લો તમે.
દેવભાઈ ફરી શું ખાવ દેવભાઈ?
ચણાચોર.
ક્યુ ખા રહે હો આપ યે ચણાચોર?
ભૂખ લગતા હે.
રોહિતભાઈ, કોની સાથે વાત કરો છો?
અરે હું મારા એક મારા ખાસ પરમ મિત્ર જયેશભાઈ છે, જયેશભાઈ સાથે વાત કરી રહ્યો છું અત્યારે.
કાકા મજામાં? તમે કાલ બ્લોકમાં આવશો? તમ
કાલે કાલે તમે વિડીયોમાં આવી જશો એવું કે છે કિશન.
Thank you Vijaybhai. અમારું ગરમ ગરમ ચણાચોર આમાં નહીં નાખવાનું.
भाई ने बोला करने का तो करने का।
શું કરે વિજય તું તે? હવે ફટાકડા લઈ લીધા છે ને હવે જઈ રહ્યા છીએ ઘરે.
ઘરે ઘરે તરફ અમારી ગાડી જાય છે હવે.
ટ્રાફિક બહુ હે નહીં?
હા, બહુ ટ્રાફિક છે ભાઈ.
તો અમે ઘરે પહોંચીને મળીએ.
ઓકે, મળીએ, ચલો બાય.
તો હું અત્યારે ઘરે પહોંચી ગયો છું અને આજના માટે આટલું જ. ચલો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching, bye.